નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના સોમા તળાવ ચાર રસ્તા નજીક પાનના ગલ્લા ઉપર અસામાજિક તત્વો દ્વારા ટેબલ ફેંકી મારામારી કરવાનો વીડિયો વાયરલ. પોલીસે રાત્રે ભયનું વાતાવરણ ઊભું કરી જાહેરમાં આતંક મચાવનાર તત્વોની અટક કરી માફી મંગાવી હતી. સોમા તળાવ વિસ્તારમાં આવેલા ચાર રસ્તા નજીક એક પાનના ગલ્લા ઉપર રાત્રિ દરમિયાન સિગરેટ માંગવાની બાબતે બોલાચાલી બાદ કેટલાક અસામાજિક તત્વો દ્વારા ટેબલથી મારામારી કરતો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડી માફી મંગાવી. શહેરના વાડી સોમા તળાવ ચાર રસ્તા નજીક આવેલા દ્વારકાધીશ પાનના ગલ્લા ઉપર કેટલાક અસામાજિક તત્વો દ્વારા પાનના દુકાનદાર પાસે સિગરેટની બાબતે બોલાચાલી થતા અસામાજિક તત્વો બેફામ બની ત્યાં બેસવાના ટેબલો ફેંકીને મારામારી કરવાનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. કાયદાના ડર વિના આ તત્વો ટેબલ ફેંકી તોડફોડ મારામારી કરતા જોવા મળ્યા. ટેબલો થકી પાનની દુકાન ચલાવતા દુકાનદારને માર માર્યો. દરમિયાન વિડીયોમાં એક વ્યક્તિ દરમિયાનગીરી કરતા નજરે પડ્યો હતો. પોલીસે આરોપીઓને ઝડપી પાડી માફી મંગાવી.